D N T V, a leading local news channel of Vadodara.
Income tax officer છું એવું કહીને ઠગાઈ કરનાર આરોપી અંતે પકડાઈ ગયો છે. Crime Research Investigation of India પત્રો બનાવી તથા દિલ્હી અને ગાંધીનગરના ઇન્કમટેક્સ ઓફિસર તરીકેની ઓળખ આપી રૂપિયા પંદર લાખની છેતરપિંડી કરનાર નાસ્તા ફરતા આરોપીને એસઓજીએ તેના વતન દાહોદથી ઝડપી પાડ્યો છે. મૂળ દાહોદનો અને હાલ વડોદરામાં દાંદલજા ખાતે આવેલ અલ મુકમ ડુપ્લેક્સમાં રહેતો એઝાઝ શેખ ઠગ પોતે દિલ્હી અને ગાંધીનગરમાં ઇન્કમટેક્સ ઓફિસર હોવાની ઓળખ આપી ઇન્કમટેક્સ અધિકારીઓના સ્વાંગમાં વેપારીઓના ત્યાં રેડ કરતો હતો અને રેડ દરમિયાન વેપારીઓ પાસેથી રૂપિયા પંદર લાખની ઠગાઈ નાસ્તો ફરતો હતો, જે અંગેની બાતમી વડોદરા શહેર એસઓજીને મળી હતી. એસઓજી પોલીસે દાહોદ ખાતે રહેતા તેના ડુપ્લેક્સ બંગલા પાસેથી તેને ઝડપી પાડ્યો છે. આરોપી એઝાઝ શેખ વિરુદ્ધ છોટાઉદેપુર પોલીસ સ્ટેશનમાં ઠગાઈની ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જે ગુનામાં તેની ધરપકડ કરવામાં આવી છે.